હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ બે નું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો અને ખાસ નોટિફિકેશન છે એને ઓન કરી દો. વિડીયો લાઈક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. તો પ્રકરણ બે છે વિદ્યાર્થી મિત્રો, ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કળા. તો એમનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો લઈએ પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. આ સિવાય વિદ્યાર્થી મિત્રો તમારે બીજા વિષયના વિડીયો જોતા હોય તો બીજા વિષયના વિડીયો પણ તમને મળી જશે, એના સ્વાધ્યાય પણ મળી જશે. ક્યાંથી મળશે, બીજી કઈ કઈ વસ્તુ મળશે હું તમને આગળ જણાવીશ. પેલું, પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. તો પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલા લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં આવતી. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટી ટેરાકોટા, ખાસ યાદ રાખજો, પકવેલી માટીને કહેવાય ટેરાકોટા ના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુન કોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંઘણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. લોથલ, મોહેન્જો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. ખાસ યાદ રાખજો હેતુલક્ષીમાં. આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો, કોરેલો માટીનો ઘડો કે જેમાં દીવો મૂકવામાં આવે છે, જે જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે બીજા બધા વિષયના વિડીયો જોતા હોય, બીજી અન્ય ફેસિલિટી જોતી હોય તો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, બરાબર, જેમાંથી તમને નીચે મુજબની વસ્તુઓ મળશે, બરાબર. તો એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ થાય સમજાવું. તમને કઈ કઈ વસ્તુ મળશે એપ્લિકેશનમાંથી? તો દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, જેમ કે સમાજ છે તો સુધીર સરના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીના વિડીયો, પરીક્ષાના સમયે પેપરો મળશે, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ હશે એ પણ તમને મળશે. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો.
તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે, જેમાં પેડ કોર્સમાં તમે જુદું જુદું મટીરિયલ, એક્ઝામ પેપરમાં પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયોમાં તમારા ધોરણમાં જવાનું, વિષયમાં જવાનું, તો તમને વિડીયો મળી જશે. આ સિવાય શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે પણ વિષય પ્રમાણે, પાઠ પ્રમાણે વિડીયો તમને ફ્રીમાં મળશે, એટલે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી તમે જાણ કરજો. પ્રશ્ન બે, ચર્મકામ ભારતની ઘણી જૂની કારીગરી છે તે સ્પષ્ટ કરો. તો પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો. ચામડાને જૂની પદ્ધતિઓથી કમાવવામાં એટલે કે પ્રોસેસ કરવામાં આવતા. ખેતી માટે કૂવામાંથી પાણી કાઢવા માટેના કોસ, મસકો, પખાલો, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, લુહારની ધમણો, પગરખા, પાલતુ પ્રાણીઓને બાંધવાના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવર વગેરે ચામડામાંથી બનાવવામાં આવતા. આજે ભરત ગૂંથણવાળી રાજસ્થાની મોજડીઓ, બૂટ, ચંપલ, ગામડાનો પાકીટ, પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાજ, પલાણ, લગામ, ચાબુક વગેરે માટેની દોરી જેવા સાધનો ચર્મ ઉદ્યોગ દ્વારા તૈયાર થાય છે. પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ વાપરતા. આમ ચર્મકામ એ ભારતની ઘણી ઘણી જૂની કારીગરી છે. ત્રીજો પ્રશ્ન, સંગીત રત્નાકરનો પરિચય આપો. સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ છે. સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી છે. તેઓ દેવગીરી દૌલતાબાદમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવે છે. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજવા સમજાવવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણાય છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ સમજાવો. તો નૃત્ય શબ્દની વ્યુત્પત્તિ મૂળ શબ્દ નૃત્ય એટલે કે નૃત્ય કરવું પરથી થઈ છે. નૃત્યનું મુખ્ય ધ્યેય તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવવાનું છે. નૃત્યના આદિદેવ ભગવાન શંકર નટરાજ કહેવાય છે. પૃથ્વી પરના લોકોને નૃત્ય શીખવવા સૌપ્રથમ તે નૃત્યને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવ્યા હોવાની માન્યતા છે. ભારતમાં ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, કથક, મણિપુરી વગેરે શાસ્ત્રીય નૃત્યના પ્રચલિત મુખ્ય પ્રકારો છે. પેલું ભરતનાટ્યમ દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં પ્રચલિત છે. તેનું ઉદ્ભવ સ્થાન તાંજોર જિલ્લો ગણાય છે. ભરતનાટ્યમનો મુખ્ય આધાર સ્ત્રોત ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ નામના ગ્રંથો છે. ભરતનાટ્યમના ખ્યાતનામ કલાકારોમાં મૃણાલિની સારાભાઈ, ગોપીકૃષ્ણ, વૈજયંત વૈજયંતીમાલા, હેમા માલિની વગેરે મુખ્ય છે.
બીજું, કુચીપુડી નૃત્ય આંધ્રપ્રદેશમાં ખૂબ પ્રચલિત છે. તેની રચના પંદરમી સદી દરમિયાન થઈ છે. તે મુખ્યત્વે સૌંદર્યના વર્ણન પર આધારિત નૃત્ય છે. સ્ત્રીઓ અને પુરુષો બંને આ નૃત્ય કરે છે. કુચીપુડી નૃત્યમાં ભારતીય નૃત્યની પાયાની મુદ્રાઓ સાંકળી લેવામાં આવી છે. ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી, શોભા નાયડુ વગેરે જાણીતા નર્તકોએ કુચીપુડી નૃત્ય શૈલીના પ્રાચીન વારસાને પ્રસિદ્ધિ અપાવી છે. ત્રીજું, કથકલીને કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. કથકલીએ આ નૃત્ય શૈલીમાં પાત્રો સુંદર ઘેરદાર કપડાં પહેરે છે અને મોટ કલાત્મક મુકુટ ધારણ કરે છે. મોટા આ નૃત્યના પાત્રોને ઓળખવા માટે તેમના ચહેરા પરના વિશિષ્ટ ચિત્રામણ મુખાકૃતિને સમજવું પડે છે. કેરળના કવિ વલ્લભથોળ, કલામંડલમ કૃષ્ણપ્રસાદ, શિવારમન કરે નર્તકોએ કથકલી નૃત્યને દેશ વિદેશમાં પ્રતિ અપાવી છે. ચોથું, કથકના નામમાં કથા રહેલી છે. કથન કરે સો કથક કહાવે, આ ઉક્તિ કથક નૃત્યના વિકાસ સાથે જોડાયેલી છે. કથક નૃત્ય શ્રી કૃષ્ણના ગોપીઓ સાથેના નૃત્યનો સ્થાનો પર આધારિત છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગારી ભક્તિ સાથે તેનો ઉત્તર ભારતમાં વિકાસ થયો છે. પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા વગેરેને આ નૃત્ય કલાને જીવંત રાખી છે. પાંચમું છે મણિપુરી નૃત્ય. મુખ્ય કેન્દ્ર મણિપુર રાજ્ય છે. મણિપુરની પ્રજા દરેક ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યના લાસ્ય અને તાંડવ એમ બે પ્રકાર છે. મણિપુરી નૃત્ય મુખ્યત્વે શ્રી કૃષ્ણની બાળલીલા અને રાસલીલા પર આધારિત છે. આ નૃત્યમાં નર્તક કુમીન તરીકે ઓળખાતો ઘેરા લીલા રંગનો ચણિયો અને રેશમનો કબજો બ્લાઉઝ પહેરીને કમરે પટ્ટો બાંધે છે. ચાલો, ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. આ પણ આઈએમપી સવાલ છે વિદ્યાર્થી મિત્રો. ગરબો શબ્દ ગર્ભદીપ પરથી બન્યું છે. કોરેલા ઘડામાં દીવો મૂકી તેને ચારે બાજુ નૃત્ય કરવું અથવા ઘડાને માથા પર મૂકી વર્તુળ આકારે નૃત્ય કરવું તેને ગરબો કહેવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં નવરાત્રી આસુ સુદ એકમથી આસુ સુદ નોમ, એટલે કે ક્યાંક સુદ દસમ કે શરદ પૂનમ દરમિયાન ગરબા રમાય છે. નવરાત્રી એ આદ્ય શક્તિમાં જગદંબાનો પવિત્ર તહેવાર છે. આ દિવસોમાં ગરવી ગુજરાતી સ્ત્રીઓ માતાજીના ગરબા ગાય છે. સામાન્ય રીતે ચોક કે મેદાનની વચ્ચે માતાજીની માંડવી મૂકી તેની વર્તુળ આકાર ફરતા ફરતા તાલીઓના તાલે અને ઢોલના ધબકારે ગરબા ગાવામાં આવે છે. આ ઉપરાંત ગરબામાં ગરબા ગવડાવનાર અને ઝીલનારા સૌ ઢોલના તાલે ગીત, સ્વર અને તાલ મેળવી એક તાળી, બે તાળી કે ત્રણ તાળી અને ચપટી સાથેના હાથના હિલોળા સાથે ગરબા ગાતા હોય છે. ગુજરાતમાં ગવાતી ગરબીનો સંબંધ મહદઅંશે શ્રી કૃષ્ણની ભક્તિ સાથે છે. ગુજરાતના ભક્ત કવિ દયારામે ગોપી ભાવે શ્રી કૃષ્ણના પ્રેમની કંઠને ગુંજતો કરી દીધો છે. રંગભરી ગરબીઓ રચી છે. એ ગરબીઓએ ગુજરાતની સ્ત્રીઓના કંઠને ગુંજતો કરી દીધો છે.
ત્રીજો પ્રશ્ન છે, ભારતના અને ગુજરાતના હીરા મોતીકામ અને મીના કારીગરી વિશે જણાવો. તો ભારત આશરે પંચોતેરસો સત્તર કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. તેથી ભારતમાં હીરા મોતી અસંખ્ય પ્રમાણમાં મળી આવે છે. તેથી દરિયાઈ માર્ગે વિદેશોમાં હીરા મોતીનો બહોળો વેપાર થતો આવ્યો છે. ભારતના કારીગરોએ બનાવેલા હીરા જડિત આભૂષણોની વિદેશોમાં પ્રાચીન સમયથી ખૂબ માંગ રહી છે. કોહિનૂર અને ગ્રેટ મુગલ જેવા વિશ્વવિખ્યાત હીરા ભારતમાંથી મળી આવ્યા હતા. ભારતના લોકો હીરા જડિત સોનાના અલંકારોના શોખીન છે. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ, અમીર ઉમરાઓ, શ્રીમંતો, શ્રેષ્ઠીઓ, મહારાજ મહાજનો વગેરે વૈવિધ્યસભર હીરા જડિત આભૂષણો પહેરતા. તેઓ આભૂષણોની શોભા વધારવા માટે હીરા, માણેક, મોતી, પન્ના, પોખરાજ, નીલમ જેવા કિંમતી રત્નોનો ઉપયોગ કરતા. પ્રાચીન સમયના રાજા મહારાજાઓ અને બાદશાહો તેમના સિંહાસનો, મુગટો, માળાઓ, બાજુબંધ વગેરેની બનાવટમાં રત્નોનો ઉપયોગ કરતા. વિવિધ આભૂષણોમાં થતું મોતીકામ એ ગુજરાતની હસ્તકલાની એક આગવી વિશેષતા છે. કલાત્મક તોરણો, માળાઓ, કળશ, ઘૂઘરા, પછીત, લાટી, ચાંકડા, લગ્નના નારિયેળ, ઈંઢોણી, હાથ પંખા, બળદ માટેના મોડિયા, શિંગડા, ઝૂલ વગેરે સુશોભિત અને સુંદર બનાવવા માટે થતું અદ્ભુત મોતીકામ ભારતમાં અજોડ છે. વિશ્વના દેશોમાં માત્ર ભારત દેશ જ સોના ચાંદીની મીના કારીગરીની કારીગરીની કલામાં મોખરાનું સ્થાન ધરાવે છે. મીનાકારીમાં વીંટી, કંગન, એરિંગ, માળા, હાર, ચાવીનો ઝુમખો વગેરે સોના ચાંદીના અલંકારોમાં લાલ, લીલો અને વાદળી જેવા ચમકતા રંગો પૂરવામાં આવ્યા છે. ભારતમાં જયપુર, લખનૌ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદમાં મીનાકારીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ મોટી સંખ્યામાં છે. ચોથું, ગુજરાતમાં આદિવાસી નૃત્યો વિશેની માહિતી આપો. તો ગુજરાતમાં આદિવાસીઓ હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ મેળાઓમાં પોતપોતાની ઢબના નૃત્યો કરે છે. તેમના મોટાભાગના નૃત્યો વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાપી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે. તેઓ નૃત્યની સાથે પોતાની સ્થાનિક બોલીમાં ગાન કરે છે. આવા નૃત્યોમાં ચાળો નૃત્ય જાણીતું છે, ખાસ યાદ રાખજો. તેમાં તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા પક્ષીઓની નકલ કરે છે. ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો જેવા નૃત્યો કરે છે. ભીલ અને કાળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટીપણી નૃત્ય કરે છે. તેમાં જાડી લાકડી નીચે લાકડાના ટુકડા જડીને તેને જમીન પર અથડાવી તાલ સાથે સમૂહ નૃત્ય કરવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેમાં સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ જણાવો. તો પંડિત સારંગદેવ સંગીત રત્નાકર ગ્રંથના અને પંડિત અહોબલ સંગીત પારિજાત ગ્રંથના રચયિતા છે. ખાસ આપણે યાદ રાખશું મિત્રો હેતુલક્ષીમાં.
કાંતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો કાંતણ કળામાં રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે. ત્રીજું, લોથલના કારીગરો ધાતુઓમાંથી શું શું બનાવતા હોવાનું જણાયું છે? તો લોથલના કારીગરો તાંબા અને કાંસામાંથી દાંતરડા, સારડીઓ, વળાંકવાળી કરવત, આરો અને સોય જેવા ઓજારો બનાવતા હોવાનું જણાયું છે. આ ઉપરાંત તેઓ ધાતુમાંથી વાસણો, મૂર્તિઓ અને પાત્રો બનાવતા. તેઓ યુદ્ધો માટેના અસ્ત્રો અને શસ્ત્રો પણ ધાતુમાંથી બનાવતા. હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? તો હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાત પાડતા હતા. ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. ભવાઈ એ ગુજરાતીની આશરે સાતસો વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની નાટ્યકલા છે. શાસ્ત્રકારોએ ભવાઈને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. ખાસ આપણે હેતુલક્ષીમાં કે એમસીક્યુમાં યાદ રાખશું. ભવાઈની શરૂઆત અસાઈ ઠાકરે કરી હતી. ખૂબ ઓછા ખર્ચે લોક શિક્ષણ સાથે મનોરંજન કરતી આ નાટ્ય કલાને સોલંકી યુગ દરમિયાન પ્રોત્સાહન પ્રાપ્ત થયું હતું. મોટે ભાગે પડદા વગર ભજવાતા નાટકો, હળવી શૈલીની રમૂજો, ભૂંગળવાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ, જેમ કે સૌથી જૂનો રામદેવનો વેશ, ઝુંડા ઝૂલણનો વેશ, કજોડાનો વેશ વગેરે ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. ભવાઈ ભજવનાર ભવાઈઓ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોના પ્રતિકારનો પણ સમાવેશ થાય છે. ગુજરાતમાં કન્યા કેળવણી અને બેટી બચાવો જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો સાથે ભવાઈ નાટ્ય પ્રયોગો ભજવવામાં આવે છે. ચોથું, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે મેઘદૂતમ. વૈજયંતીમાલા અને હેમા માલિની કઈ નૃત્ય શૈલી સાથે જોડાયેલા છે? ભરતનાટ્યમ. ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો ગણાય છે? સામવેદ. ભારતમાં સંગીત ક્ષેત્રે તુતીએ હિન્દ તરીકે કોણ જાણીતું છે? અમીર ખુસરો. ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? પઢારોનું નૃત્ય. ધમાલ નૃત્ય કરતા સિદ્ધિઓ મૂળ ક્યાંના વતની છે? આફ્રિકાના. વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? એકવીસ જૂન. આ ખાસ યાદ રાખજો, જોડકામ પૂછાયું હતું, બરોબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. બીજા વિષયના સોલ્યુશનો વગેરે તમને વિડીયો એપ્લિકેશનમાંથી આપણી કે શાળા મિત્રમાંથી મળી જશે. તો બધાને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.